અંકલેશ્વરની અતુલ કંપની ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અતુલ ફાઉન્ડેશન દ્વારા એક દિવસમાં 1 લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવની આયોજન કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં 1 લાખ વૃક્ષો વાવવાનું મિશન છે. આ ઇવેન્ટનું 3 જુલાઈ 2024ના રોજ કરવામાં આવેલા આયોજનના ભાગરૂપે અંકલેશ્વરની અતુલ કંપની ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર અતુલ કંપનીના પ્રવીણ મોરે સહિત કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અતુલ લિમિટેડ અને અતુલ ફાઉન્ડેશન હેઠળ અમે સીએસઆર એક્ટિવિટીમાં 1 લાખ વૃક્ષો વાવવા માટેનું એક અમે ટાર્ગેટ લીધું છે અને આ ટાર્ગેટમાં અમારો પ્રયત્ન એ જ છે કે કુદરતને જે અમે કુદરત પાસેથી જે આ આપણે વૃક્ષોનું ખનન કરીને જે પણ કંઈ કર્યું હશે લોકોએ, એની સામે આ અમે એક એવો ઇનિશિયેટિવ લઈએ છીએ કે જે કુદરતને ફરી અમે એને પાછું આપીએ છીએ અને એની માવજત, એની કેળવણી, એને સારી રીતે ઉછેરવા એ સંકલ્પ સાથે અમે દરેક એમ્પ્લોયી અતુલ લિમિટેડ વલસાડ, અંકલેશ્વર, પાનોલી, દરેક જગ્યામાં ગુજરાતમાં જ્યાં પણ અમારા યુનિટ છે બધી જગ્યા પર અને અમારા વેન્ડર્સ, અમારા એમ્પ્લોયી દરેકે આ બાબતની અમને બાંહેધરી આપી છે કે જે પણ કોઈ અમે વૃક્ષો વાવીશું એનું માવજત કરીશું, એને વાવેતર કરીશું અને સરસ રીતે એનું પાલન કરીશું, જેથી કરીને કે અમે આ ગ્લોબલ વોર્મિંગમાં આ જે પર્યાવરણ છે એની સામે સુરક્ષા અને એને એ કરી શકીએ છીએ. ધન્યવાદ, નમસ્કાર. અને આજે અમારી સામે શ્રી રમેશભાઈ મિસ્ત્રી સાહેબ આપણા છે, હાજર છે અને એમના હસ્તે અમે શરૂઆત કરી છે અને અમારો આ ટાર્ગેટ 1 લાખ વૃક્ષોનો આજે 12 વાગ્યા સુધીમાં અમે કમ્પ્લીટ કરવાનો અને એનું ઓનલાઈન મોનિટરિંગ પણ કરીને અમે યોગ્ય એને ન્યાય આપીશું.
અંકલેશ્વર સ્થિત અતુલ કંપનીમાં કંપની ફાઉન્ડેશન દ્વારા આજે સમગ્ર રાજ્યમાં અતુલ લિમિટેડ સાથે જોડાયેલા અંકલેશ્વર સહિતના વિવિધ સ્થાનો ઉપર 1 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કંપનીમાં જે વૃક્ષારોપણ કરીને આ અભિયાનની શરૂઆત કરી છે. કંપનીએ આનો ઉછેર, આનું રક્ષણ, સંવર્ધન પરફેક્ટ થઈ શકે એ માટે એની સામાજિક જે જવાબદારી છે, એમનું જે કમિટમેન્ટ છે, એ સંપૂર્ણ 100% પૂરું થાય એ દિશામાં પોતાનું કંપનીનું પોર્ટલ પણ બનાવ્યું છે. આખી પ્રક્રિયા જે આખા રાજ્યમાં અતુલ ગ્રુપ દ્વારા ચાલી રહી છે એને ઓનલાઈન મોનિટરિંગની સિસ્ટમ પણ બનાવી છે.
અત્યારે જે ગ્લોબલ વોર્મિંગ છે એની સામે પ્રોટેક્શન માટે સમગ્ર વિશ્વમાં એક અવાજ છે, વૃક્ષો વાવો, એનું વાવેતર કરો, એનું રક્ષણ કરો, સંવર્ધન કરો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ દેશના નાગરિકોને એક પેડ મા કે નામ, પોતાની માની યાદમાં માનું જે પ્રકારે રક્ષણ સંવર્ધન કરીએ છીએ એ જ પ્રકારે એક વૃક્ષ વાવીને આપણે દેશમાં પોતાનું યોગદાન આપીએ, એ અભિયાનને પણ પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે અતુલ કંપનીના અંકલેશ્વરના સૌ વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આજે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ સંપન્ન થયો છે. ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અતુલ કંપની એ પોતાના સામાજિક કમિટમેન્ટ માટે આમેય જાણીતી છે. જુદા જુદા પ્રકારના ઇનિશિયેટિવ લઈને અંકલેશ્વર, એની આજુબાજુમાં અને રાજ્યમાં એમણે ખૂબ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી છે. આ અભિયાન પણ સંપૂર્ણ રીતે સફળ થાય એ માટે કંપનીના સૌ અધિકારીઓ અને કર્મચારી ભાઈઓ બહેનોને શુભકામનાઓ પાઠવું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.